મહેશભાઈ દિવેચા. એ સૌરાષ્ટ્રના જે કોઈ અમ્પાયરો છે ક્વોલિફાઈડ, એમને સતત અવગણના કરવામાં આવે છે. જ્યારે રાજ્ય કક્ષાની કે ફેડરેશનની, ગુજરાત રાજ્યની જે કોઈ પણ ટુર્નામેન્ટો હોય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયરને બોલાવવામાં આવતા નથી. એ કારણ માટે જ અમે મથીએ છીએ. છેલ્લા 5 વર્ષથી 6 વર્ષથી જોઈ રહ્યા છીએ કે લોકલ ટુર્નામેન્ટ અહીંયા જ્યારે રાજકોટ હેન્ડલ કરતું હોય છે ત્યારે રાજકોટ સૌરાષ્ટ્રના અમ્પાયર અહીંયા આપણે બોલાવીએ છીએ. રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ હોય કે ગમે તે હોય, પણ જ્યારે ગુજરાત સાઈડ કોઈ પણ ટુર્નામેન્ટ થાય છે તો આપણા અમ્પાયર બોલાવવા નથી. કદાચ મારી દ્રષ્ટિએ એવું શકે પ્રાંતવાદ થતો હોય એવું. મારી પાસે તમને કહું ને કે ઓછામાં ઓછા 15થી 20 અમ્પાયર છે જે હોકી ગુજરાતની સાઇટ ઉપર બી મૂકેલું છે, નેશનલ કક્ષાના બી અમ્પાયર છે અહીંયા, છતાં પણ અવગણના કરવામાં આવે છે. હવે જ્યારે જ્યારે આવી વસ્તુ બને છે ખેલાડી સાથે, ત્યારે ખેલાડી નાસીપાસ થઈ જાય છે, જ્યારે એમનું કેરિયર ત્યાં પૂરું થઈ જાય છે. કારણ કે એમને અમ્પાયરિંગ કરવાનો તમે મોકો જ ના આપો કે જ્યારે દિલ્હી લેવલ સુધી બધા વગાડતા હોય છે, જ્યારે ગુજરાત રાજ્યમાં આવી ટુર્નામેન્ટ હોય છે તો ગુજરાત રાજ્યમાં એ લોકોને બોલાવવામાં નથી આવતા, તો બાળકો ધીરે ધીરે હોકી છોડી દે છે.